Hello friends, આજે આપણે બનાવીશું બિલાનું શરબત. બીલી જે શંકર ભગવાનને ચડાવવામાં આવે છે એના ફળને બીલું કહેવામાં આવે છે. તો એ બીલું અનેક બીમારીઓમાં રામબાણ છે. પેટની ગરમી દૂર કરવાની સાથે ભોજનનું પાચન કરે છે અને લાંબા સમય સુધી રહેતો મરડો બીલું લેવાથી મટી જાય છે. તો બીલાનું ફળ આવું ગોળ હોય છે અને બહારથી એકદમ કડક છાલ હોય છે, અને જો બહારથી આવી છાલ દેખાતી હોય એ બીલું હંમેશા પાક્કું બીલું હોય એવું ગણવામાં આવે છે. એનું શરબત ખૂબ જ મીઠું લાગે છે. તો બીલાને આપણે કોઈ હાર્ડ વસ્તુ હોય એનાથી આપણે બીલાને તોડીશું. તો અત્યારે મેં સાણસીનો ઉપયોગ કર્યો છે. એનાથી આપણે પહેલાં તો બીલું તોડી લઈશું, પછી અંદરનો ગરબનો ભાગ જે હોય એ આપણે ચમચીથી આપણે તેને બહાર કાઢી લઈશું. જેને હંમેશા પેટની સમસ્યા રહેતી હોય, પાચનતંત્ર બરાબર કામ ના કરતું હોય, તો પાચનતંત્ર મજબૂત બનાવવાનું કામ બીલીનું ફળ કરે છે. લોહીને શુદ્ધ કરે છે અને ઉનાળાની ગરમીમાં લૂથી બચાવે છે. તે ઉપરાંત લોહીને શુદ્ધ કરે છે. દરરોજ ત્રણ મહિના સુધી બીલાનું શરબત પીવાથી પેટની સમસ્યામાં ફાયદો થાય છે. તો છાલમાંથી પણ ચમચીથી બધું ઘસી અને આપણે બીલાનો ગર જે છે તે આપણે લઈ લઈશું. તો બીલામાંથી બધો ગર નીકળીને તૈયાર છે અને આ રીતે તેના બી આવતા હોય છે, આવી રીતે ચીકણા એકદમ. એટલે આપણે શરબત બનાવવા માટે કોઈ મિક્સર કે બ્લેન્ડરનો ઉપયોગ નહીં કરી શકીએ. તો આપણે તેમાં જરૂર પૂરતું પાણી ઉમેરીને ઢાંકીને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, એને પલળવા દઈશું. અડધો કલાક પછી તમે જોઈ શકો છો એકદમ સરસ બધું ફૂલી ગયું છે અને પલળીને એનો કલર પણ ખૂબ સરસ આવી ગયો છે. તો હવે તેને મસળી લઈશું. તો હાથેથી જ બધું મસળી અને આપણે શરબત બનાવીશું. બીલું સ્વાદમાં મીઠું હોય છે, એકદમ ગળ્યું નહીં પણ તેની મીઠાશ એકદમ સરસ હોય છે. તો આ બધું સરસ મસળીને તૈયાર છે. હવે આપણે તેને ગાળી લઈશું અને જે પલ્પ છે તે ઘસીને આપણે તેને ગાળી લઈશું. આ રીતે ચમચાની મદદથી બધો પલ્પ ઘસી લઈશું. તો બધું સરસ ગળાઈને તૈયાર છે. હવે કૂચાને આપણે સાઈડ પર રાખી અને આપણે શરબત બનાવવાની શરૂઆત કરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને એમાં આપણે બે લીંબુનો રસ ઉમેરીશું. તો બે લીંબુનો રસ ઉમેર્યો છે, સંચળ પાવડર, મીઠું, શેકેલા જીરાનો પાવડર, બધું સરસ રીતે હલાવી લઈશું. અને આ ખડી સાકર લીધી છે અને મેં થોડી થોડી ઠઠુમી લીધી હતી અને સાકર ઓગળે ત્યાં સુધી બધું હલાવી અને શરબત તૈયાર કરીશું. તો હવે આ બધું સરસ ઓગળી ગયું છે અને શરબત તૈયાર થઈ ગયો છે. તો ગ્લાસમાં પહેલાં બરફ ઉમેરીશું અને પછી શરબત. તો તૈયાર છે બીલાનો શરબત. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.